નવનિયુક્ત ભાજપા પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા સાથે જૂનાગઢ મહાનગરમાં આગેવાનોએ શુભેચ્છા મુલાકાત લીધી. ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ કમલમ કાર્યાલય ખાતે નવનિયુક્ત ભાજપા પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માનો પદગ્રહણ સમારોહ યોજાયો. કેન્દ્રમાં વરિષ્ઠ કે લક્ષ્મણજી, ભૂપેન્દ્ર યાદવ, ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશના પૂર્વ પ્રમુખ અને કેન્દ્રીય મંત્રી CR Patil, Gujarat સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નાકરજી વિશેષ ઉપસ્થિત યોજાયેલા આ પદગ્રહણ સમારોહમાં ગુજરાત સરકારના મંત્રીઓ, સંગઠન હોદ્દેદાર, સાંસદ, ધારાસભ્ય, દરેક જિલ્લા મહાનગરના પ્રમુખ, મહામંત્રી, પદાધિકારી અને વરિષ્ઠ આગેવાન ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ભારતીય જનતા પાર્ટી જૂનાગઢ મહાનગરથી લગભગ 20 ફોર વ્હીલ સાથે મહાનગર અધ્યક્ષ ગૌરવભાઈ રૂપરેલિયાના અધ્યક્ષસ્થાને શપથવિધિ સમારોહમાં ગયા અને જિલ્લાના સંગઠનના હોદ્દેદાર તથા મહાનગરપાલિકાના પદાધિકારી સહિતના લોકોએ નવનિયુક્ત ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખને શુભેચ્છા મુલાકાત લીધી અને જૂનાગઢ આવવા માટેનું નિમંત્રણ આપ્યું હતું. પ્રકાશ દવે, Divyang News, Junagadh.